Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના વિસ્તારમાં ચોરી કરવાના ઈરાદે આવેલા ચોર લોકો ફોર વ્હીલર ગાડી CCTV કેમેરામાં કેદ થઈ છે. હિંમતનગરના વિસ્તારમાં બકરા ચોરી કરનાર ગેંગ સક્રિય બની છે. ત્યારે સત્યાવીસ એક બે હજાર ચોવીસ શનિવારના રોજ ઇલોલ ગામે તળાવ વિસ્તારમાં ગાડી ચાલકોએ ચોરી કરી અગિયાર બકરા સાથે પલાયન થયા હતા. સફેદ કલરની ફોર વ્હીલર ગાડી આજરોજ ઇલોલ ગામમાં દેખાઈ હતી, જ્યાં પહાડિયા વિસ્તાર ઇલોલ મુકામે બકરા ચોરી કરવાના ઈરાદે ચોર લોકો આવ્યા હતા અને ઘરની બાજુમાં પતરાવાળા શેડમાં બાંધી રહેલા બકરા નાના મોટા મળી અગિયારની ચોરી કરી પલાયન થયા હતા. તમામ ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી. આ બાબતે ઇલોલ ગામના રહીશે આબિદ અલી ગુલામ હુસેન ભુરાએ ગ્રામ્ય પોલીસને જાણ કરી ફરિયાદ દાખલ કરી છે. આવા વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારવા પણ માંગ કરી છે. પોલીસ આ બાબતે તપાસ હાથ ધરી છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો સાબરકાંઠામાં ચોર લોકો બેફામ બન્યા છે. એ લોકોએ પણ કોઈ વ્યક્તિનો ડર પણ નથી. એવી રીતે તારીખ દસ એક બે હજાર ચોવીસ બુધવારના રોજ સફેદ કલરની કાળા કાચવાળી ફોર વ્હીલરમાં ચાર લોકો લાલપુર ગામે અપ્સરા હોટલની પાસે ફાર્મ હાઉસ પર જઈ ફરિયાદીને પકડી ચપ્પુના ઘા મારી ઈજાઓ પણ કરી હતી અને મોબાઈલ, ગેસનો બાટલો અને આઠ બકરા જેટલા ચોરી કરી પલાયન થયા હતા. આ બાબતે મીરખાન ઉમરભાઈ સિંધી, મુહાજીરનગર કોલોની, લાલપુર દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ચોરી કરવાના ઈરાદે આવતા ચોર લોકો ફોર વ્હીલર ગાડી લાલપુરમાં અને ઇલોલ ગામમાં CCTV કેમેરામાં કેદ થઈ છે. સત્યાવીસ એક બે હજાર ચોવીસ શનિવારના રોજ ઇલોલ ગામે તળાવ વિસ્તારમાં ગાડી સાથે દેખાયા હતા અને તારીખ દસે બે હજાર ચોવીસ બુધવારના રોજ સફેદ કલરની કાળા કાચવાળી ફોર વ્હીલરમાં ચાર લોકો લાલપુર ગામે અપ્સરા હોટલની બાજુમાં ફાર્મ હાઉસ પર દેખાયા હતા. એવી સફેદ કલરની ફોર વ્હીલર ગાડી આજરોજ ઇલોલ ગામમાં દેખાઈ હતી, જ્યાં પહાડિયા વિસ્તારમાં ઇલોલ ગામે બકરા ચોરી કરવાના ઈરાદે આવ્યા હતા. અગિયાર બકરાની ચોરી કરી હતી. તમામ ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. આબિદ અલી ભુરાએ ગ્રામ્ય પોલીસને જાણ કરી છે. આવા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારવા પણ માંગ કરી છે. પોલીસ આ બાબતે તપાસ હાથ ધરી છે. Rajkamalsinh Parmar, P T V news, Sabarkantha.